શું કરો છો?
અલ્યા બસ જો ને, મસ્ત હવા ખાવાની ઈચ્છા થઈ, મેં લાય ધાબે ઓટો મારતો આવું.
હું શું કહું, મારા મમ્મીનો ફોન આવ્યો હતો ને, તો મારી મમ્મી એમ કહેતી હતી કે મારા બેનનું સગું કરવાનું છે ને, તો તમારા ફઈન છોકરા જોડે વાત કરવાના.
હા હા હા, તે વાત કરીએ, હું કાલે જ ફોન કરું હેડો.
અને હું શું કહેતી હતી, એને છે ને નોકરી કરેલી છે ને, તેને રસોઈ બનાવતા નહીં આવડતી, ચા મૂકતા નહીં આવડતી.
હા અચ્છા, એમાં કઈ બહુ મોટો ઇસ્યુ નહીં. અત્યારે શું બધાને આવું હોય, બધાને રસોઈ કરતા ના આવડતી હોય. પહેલા અલગ વસ્તુ હતી, અત્યારે નોકરી ધંધા એટલે ચાલ્યા કરે, કઈ વાંધો નહીં.
અને બીજી એક વસ્તુ કહું, એને છે ને સાબુની એલર્જી છે ને, તે છે ને વાસણે નહીં ધોઈ શકતી અને કપડાય નહીં ધોઈ શકતી, એટલું કહી દો ને ખાલી.
હા હા બરાબર, ચલો આ એ વાત તો કરી જોઈએ. હા કઈ વાંધો નહીં, વાત કરીએ.
હો. અને હા, એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ કે એના કમરની દુખાવાની તકલીફ છે ને, એટલે પોતું તો જરાય મારી નહીં શકતી.
હા,
હા, એટલું કહી દો છો ને ખાલી.
અને કચરો નહીં વાળી શકતી હોય ને.
ના,
હા, મને લાઈટ તો થઈ કે આને કઈ નહીં આવડતું હોય.
હા,
અચ્છા બરોબર બરોબર. એટલે રાજકુમારના ઘેર જન્મ થયો તો?
એક તો કમાતી છોકરી આપીએ છીએ અમે, અને એમાં પાછી રાજકુમારી રાજકુમારી કરી રહ્યા છો તમે.
હા, આ તો નવાઈ નહીં આપો છો, કશું કરવાનું નહીં તો શું તોડવાય ના જોડે પૈણા પેલો
હા, તો પગાર તમે લોકો નહીં લો?
પગાર લો તે પગારથી બધું હેડ છે. કેટલો પગાર છે એનો?
પંદર હજાર.
આ પંદર હજારમાં જુઓ, ઓહો મોટી એમબીબીએસ હોય એવી વાતો કરે છે.
હા, તો તમારે શું કામવાળી જોઈએ છે કે ઘરવાળી જોઈએ છે? મને તો એ નહીં ખબર પડતી.
હા તો પણ કામ તો કરવું પડે ને, હાથે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, નાટક અત્યારથી આ છે દશા તો પછી તો હું નહીં કરાય. વાત કરે છે તે. શોધો કોક રાજકુમાર રાજસ્થાન બાજુ જઈને તો મળી જશે.
સારું થયું પહેલેથી ખબર પડી જાય કે તમારા ઘરના બધા આવા છે. આ તો હું તો પસ્તાઈ, એ તો બચારી ના પસ્તાય, તોય મારી મમ્મી કહેતી હતી.
હા, ઓહો, કોણ પસ્તાયું?
હું
કોઈ બાપોય પસ્તાયું નહીં ભાઈ, હું પસ્તાય.
આ તો મારી મમ્મી મંડી હતી એટલે, બાકી મેં તો ના જ પાડી કે આપના કુટુંબમાં તો અલાય જ નહીં છોડી.
હા તો પૈસું લેવા મને કીધું તે કહી દેવું તું ને, કરી લીધી વાત, ના પાડી. વાત કરે છે તે.
મને એમ કે કરી જોઉં, કોકનું ભલું થાય, તમારા છોકરાનું ઘર થાય એટલે.
હા સારું હેડ ને તો હું વાત કરી લઉં છું.
અને હવે વાત કરો ને તો એમે કહી દોજો કે શનિ રવિ છે ને એને ફરવાય લઈ જવી પડશે, મૂવી જોવા લઈ જવી પડશે, અને દર પંદર દિવસે હોટલમાં જમવાનું અને શોપિંગ કરાવવી પડશે, બરાબર?
હા વાહ, અરે બધું બધું કરાવવું પડે ભાઈ, અને ડેસ્ટિનેશન વેડિંગ નહીં કરવા પડે એમ તો પાછા.
હા, સો પછી પ્રી વેડિંગ નહીં કરાવડાવવાનું?
હા હા બરાબર બરાબર. પછી બીજું?
હોશિયારી મારા વગર બેહી રહ્યો ને, એ કેટલી રૂપાળી છે જોઈ છે ને તમે?
અરે બહુ જોઈ, અરે ખતરનાક રૂપાળી છે ને ભાઈ,
એમાં ચાળા નહીં કરો ને, એક તો છોકરી આપવાની પાછા ચાળા કરી રહ્યા છો.
અમારે રૂપાળો જ છે ભાઈ. હા જોયો છે, વાત કરે છે તે.
જોયો છે,
તો બધા નાટક આખા ગામના, પણ માઢી રવાની તમારી બેન જો તમારી જેવા વચ્ચે પડશે ને તો હગું થઈ રહ્યું.
કશું વાંઢી નહીં રે, એકથી એક હારા મળશે. હવે જુઓ તાર તમે કરવું જ નહીં ને તમારા ભાઈ જોડે અમારા
હા એ તમારી બુનની રાહ જોઈને બેહી રહ્યો છે અડધો દેશ. આ રૂપાળી છે ને, સ્વયંવર કરાવો.
સ્વયંવર કરીએ ને તો આમ લાઈન લાગી જાય, લાઈન.
ઓ લાઈનો લગાવો લાઈનો, અમે પરણાઈશું તાણ, જુઓ તાણ તમે
મારે જોવું છે કઈ રીતે પરિણામો છો,
કેમ કઈ રીતે એટલે મળશે નહીં એવું છે એમ પૈણશે.
હું એ જોઉં છું. એની પાસે છેલ્લે રહી ના વેરવી પડે ને તો મને યાદ રાખ.
લે, અત્યારે શાકભાજી લઈને આવી ગયો.
આવી ગયા? ધાણા નહીં લાયા તમે?
એટલે નાણા નતા એના જોડે, અને તે ક્યાં મંગાયા હતા?
મંગાયા નતા, પણ આટલું બધું શાકભાજી લીધું તો હાલે તો ખરા ને ધાણા. માંગ્યા જ નહીં હોય તમે, શરમમાં રહ્યા ને તમે પાછા.
એટલે ભાઈ એને નહીં મૂક્યા હશે, જો તો નહીં લાગતા અમુક.
જોઈને ના લાવા કોઈ દિવસ આ માણસ બધું.
પણ તું કાય તો ભાઈ જાતે લઈ આવો, લે તો મારા જોડે મંગાવવાનું ને એમાંય ડખા કરવાના.
અરે સાધન ના હોય એટલે તો તમને કહીએ કે લેતા આવો, અને તમે આવું કરો પાછા.
સારું સારું, બાકી બરોબર છે ને? જો
આ ટામેટા ઢીલા ઢસ લઈને હેડે આવ્યા છો તમે.
તો એને જ મેલીને હાલ દીધા મને વજન કરી.
પણ તમારે વેણવા જોઈએ ને, એ તો આલી દે, એ લોકો એવું જ કરે, આપણે કાઢીએ ને તોય એ બદલી દે, એટલે આપણે ઊભું રહેવું પડે. પણ તમે તો બાઇક ઉપર આમ ઊભા રહીને આલ દો અઢીસો, આલ દો અઢીસો એવું જ કર્યું હશે.
તો વેણવા ચો એટલો બૈરો હતો ને વચ્ચે ઘૂસી ઘૂસીને ચો વેણવા બેહું હું?
પણ વેણવા પડે. અને આ રીંગણ તો જુઓ, કાલે ને કાલે મારે બનાવવા પડશે. આ રવૈયા કહેવાય, જુઓ જ ખરા.
એટલે રીંગણ કે છે ને હવે યાર તું તો નક્કી કરા શું છે.
અરે રવૈયા છે, પણ આવા થોડી હોય દાગા દાગા વાળા. હવે આ કાલ સવારે મારે બનાવવા પડશે.
આ તો બનાવે ચાર મહિના ઓલે બને એટલે મંગાવ્યું તું,
અરે પણ બે દાડા તો શાક ચાલવું જોઈએ કે નહીં?
આખા મહિનાનું મંગાવ્યું હોય એમ કરે છે તું તો બે દાડો.
અને ગવારે આટલો લઈને હેડે આયા છો, કેટલો લાયા છો?
આ તો ભેંસ ના ખાવાનો ગવા નહીં, આપણે ખાવાનો છે.
તમારે જ વધારે શાક જોઈએ છે. એક વસ્તુ બરાબર તમે નહીં લાવી શકતા અને પછી કહે કે મને મારું કામ બહુ પરફેક્ટ. કશું કામ પરફેક્ટ નહીં તમારું,
તો જાતે લઈ આવવાનું, બરોબર?
જાતે જ લઈ આવવું પડશે. બાકી મને તમને ખબર છે શરમ બહુ આવે બધું માંગવામાં. બધા ભાઈઓ માંગી લે, પુરુષો અમુક તો કેવા હોય, અને તમને તો કશું આવડતું નહીં.
કેવા હોય, ચકોર હોય એમ એકદમ.
હા, અને તમે તો હાવ ગોંડા જેવા છો.
હા, એ એ તો મને લગ્ન કરે તાર નહીં ખબર છે.
બહુ વધારે પડતું ના બોલશો. આ ચાર દાડા પહેલા મગ લાયા હતા, અંદર જીવડા પડી ગયા છે. હું હવાર હાંજ વેણતી થઈ જઈશું
એ હું એ જ જોઉં છું, ચમ આ વેણવા મોડી છે.
તમારા લીધે. જે દુકાનથી કીધું તું એ દુકાનથી ના લવાય, તમારા બીજી દુકાનથી ક્યાં લાવવાની જરૂર હતી?
પણ એ નતો હગલો તો હાજર.
તો નહીં લાવવાનું, મને ફોન કરીને કહી દેવાનું કે ના નહીં લાવું હું એમ, એ દુકાન બંધ છે. પેલો પડેલું હાલ દે છે,
અરે ના લાવ ના લાવું તોય ડખા થાય, લાવ્યો તોય ડખા થાય, તો મારે તો હું કચવા જવાનું કે.
કશું ડખા ના થાય. આ મગ તો જુઓ સર તો ખરી, એકલા ભૂંડડા પડી ગયા છે.
અને મગ આટલા બધા ચારા વેણી લાવ્યું, ઓના કરતા જવા દે, નવા લઈ લઈશું.
વાહ વાહ, તમે તો બહુ રૂપિયા વાળા ના. આજે તમે એમ કહો છો મગ ના ફેંકી દો, કાલ ઉઠીને હું નહીં ગમું તો મને બહાર મોકલી દો શકશું?
પણ તારામાં ચો બૂંદ પડ્યા છે?
આજે ખાવાની નહીં હાલવાની, બસ મને એટલી વસ્તુ ખબર છે. બહુ વધારે પડતું બોલતા આવડી ગયું છે શું?
સારું સારું, સાફ કરો હેડો. તાર મગ ચારે બનાવવાના છે? સાફ થઈ રહી પછી
તો ક્યારે એ વાલ દઉં, જીવડા વાળા ખવડાવી દઉં તમને? બોલો,
એ હું કાલ નવા લેતો હોય હેડ ને મેલ.
લાવવા જ પડે ને, પોતે કરીને બેઠા છે
તો અને પછી શું લેવા મજૂરું કરું છું, સવારથી મંડું છું.
તમારા લીધે કે મોંઘા ભાવના લઈને હેડે આયા છે પાછા. જે કામ કહીએ ને એનાથી અવડું જ કરવાનું. આખી જિંદગી આ માણસ આ જ શીખ્યા છે, અવડું જ કર. આપણે આમ કહીએ ને તો એ આમ જાય. કેમ એવું ખાનદાનમાં છે, લોહીમાં એવું છે કે આમ કહીએ તો આમ જાવ એમ?
હા, ખાનદાનમાં ડખા છે. આમ કીધું તું ને તોય હું આમ આવ્યો અને એમાં ફસાઈ ગયો હું.
કશું ફસાય નહીં, ફસાય તો અમે છીએ, બરાબર? હવે મને મગ વેણવા દો અને આ શાકભાજી બદલાઈ લાવો.
હવ સારું સારું, હવ કશું બદલાવું નહીં.
આ શાકભાજી બદલાઈને આવો, જાઓ.
આ ફ્રીજમાં મેલું છું.
મરચાઈ નહીં લા મરચાઈ નહીં લાયા, મરચાઈ લેતા આવો.
હા, બસ લમણો ના લે, હું આ મેલ દઉં છું, કાલથી લઈ આવજે જાતે, બરોબર? મગ વેણો આપણો, મગ વેણો,
હા તો સાધન લઈ આલો. હા, હું મારા જાતે લઈ આવી, હું જાતે લઈ આવી મને સાધન.
મગ વેણો.
જાઓ સાધન લઈ આવો પેલા મારા માટે, પછી હું લઈ આવી શાકભાજીમાં જાતે. મારા કોઈની ગરજ નહીં, બરાબર? ગરજ બતાવવાની નહીં. હા, એ તો અમે આવી જઈશું. હા હા.
કોનો ફોન હતો લે ચાંદના?
અરે મારા મમ્મીનો હતો, એ તો કહે કે રવિવારે તમે બધા આવજો. મેં કીધું હારું.
કેમ, શું છે?
અરે બધા ભેગા થવાના છે, મારા બેન નો બધાય આવવાના છે, એટલે મેં કીધું હારું તાર અમે આવીશું.
એ બધા ભેગા થાય ને તારા ઘરના, મને બીક થાય છે આમ કામ.
તમને તો છે ને મારા ઘરના ગમતા જ નહીં. શીખર શું લઈ લીધું છે તમારું?
પણ એ બધા ભેગા થાય એટલે કંઈક નવું જ થાય છે એટલે.
કશું નવું નહીં થતું તમને. છે ને મારા ઘેર આવવામાં જોર આવે છે. શી ખબર કાંટા છે ત્યાં ગાડી.
આપણા લગ્નમાં ભેગા થયા હતા ને બધા, કેવું થયું?
હા, પણ કોક દિવસ તો બેહવા જવું પડે કે નહીં? હું તમારા ઘરે નહીં આવતી તમારા પ્રસંગોમાં?
પણ બધા ભેગા થાય ને તારા મને નહીં કહેવાનું, તારે કેવું કરવાનું, જ્યારે એકલા હોય ને તારા આપણે જવાનું.
હા, તો હું એ નહીં આવું પછી તમારે ક્યાંય ગામડે મામડે જવું હોય ને તમારે ઘેર, બરાબર? આયા મોટા વળી.
અરે યાર, મારે તો છે ને બંધાઈ જવાય છે.
શું બંધાઈ જાવ છો તમે?
તો બંધાઈ જ જવાય ને, બાંધી બાંધીને જીવાડે છે તું મને.
કશું બાંધીને નહીં જીવાડતી. એમે મારા ઘેર જાવ
તમે આ નહીં કરો તો હું આમ નહીં કરું, તમે આમ નહીં કરો તો હું આમ નહીં કરું.
એવું જ થશે, બરાબર? અને તમ તમને કેમ જોર આવે છે?
અલે યો,
પૈસા માંગે છે એમને તમારા જોડે કે કઈ માંગ્યું જ તમારા જોડે, કઈ લઈ લીધું છે?
અરે પૈસા માગી લે ને તોય આનંદ થાય, પણ આ તો જીવ માગી લે ને એવી વાતો કરે છે આ લોકો તો.
તમને એમે જોર આવે છે તો પહેલા શું લેવા આવતા હતા? લગન પહેલા મારા ઘેર નતું ચોંટવું, આ તો ત્યારે તો ચોંટી રહેતા હતા અને અત્યારે કંટાળો આવે છે.
યા, એ લગ્ન પહેલા આવતો હતો ને એ યાદ કરી કરીને તો હજી મારે અડધું વજન તો ઉતરી જાય છે.
તો કેમ હજી હું કઈ નહીં ગયા? શું ખાલી ખાલી બંડલો મારો છો? આવવાનું જ છે બરોબર જોડે. અને આયા મોટા.
મને એક કલાક બેહવાન થાય ને બધાને જોડે એટલે આમ કીડીઓ ચટકા ભરે છે.
હા, મારા બાજુવાળામાં બેહવું હોય ને મારા ઘરના બાજુમાં તો કીડીઓ ચટક અને એમના બાજુમાં તો નહીં ચટકતી. બહાના નહીં બનાવો.
હા ભાઈ, હવે તો પછી મારે આવવું જ પડશે, મને ખબર છે, છૂટકો જ નહીં.
તો પછી શું લેવા આટલી બધી કથા કરી?
ને મેં કીધું કદાચ તને એમ થાય કે ભાઈ આ વખતે એને માફ કરી દઉં ઘરવાળાને, તો મેં કીધું કદાચ હું બચી જાઉં.
એમ માફી ના મળે ને, લગ્ન કર્યા છે.
હમ મુદ્દાની વાત જ આ છે કે લગ્ન કર્યા છે.
પણ એમાં દાજ આટલી બધી શું લેવા ચડાવો છો? અને જ્યાં વ્યવહાર થતો હોય ત્યાં જવું પડે ને બધા ભેગા થાય ને બધા એવું કીધું કે આમને લઈને આવજે, બાકી હું તો લઈને જ ના જઉં.
એક વ્યવહાર કર્યો એમાં કેટલા વ્યવહારમાં હું ફસાયો. હટ.
છી હેઠ. હવે બે હીરો ને મારી માને મેં કીધું કે નહીં લઈને આવતી આમને, પણ કે લઈને આવજે ને બચારા બે હો બચારા બે. આ બચારા તો કઈ ઓછા નહીં.
એ તો યાર હવે એટલે અમે ઓછા નહીં, એ બધા ઓછા છે, બરોબર હારા છે લોકો.
હંડુ ઢળી પડ્યા છો, સીધા બેહો.
લ્યો, બધું શીખવાડ દે તું મને, શું કરવાનું, કેમનું કરવાનું, ક્યારે કરવાનું, બધું મને કાગળમાં લખી ના લે લે એ પ્રમાણે હું કાલથી જીવન મારું ચાલુ કરી દઉં.
હા, અને કાલ આવવાનું છે રવિવારે, બરોબર તમારે?
ઓકે, હા, પછી
હા, બીજું કઈ નહીં, આ તમારા માએ કીધું.
હવે હવે અત્યારે હું શું કરું?
બાકી બેહી રહો ને છાના માના, જે કરતા એ કરો.
હા, ઓકે, બે
હા, મેં કીધું તું તમને કે વીસ રૂપિયાની પકોડી બહાર જઈને ખાઈ આવીએ. આ બધું જો આ શું કર્યું છે તમે?
લે, મેં કીધું હું પકોડી બનાવીને ખવડાવું તને આજ મારા હાથે જોરદાર એમ, તો બધું ઉડી ગયું.
ઉડી ગયું, પણ આ કામ કેમ વધાર્યું? હવે મારે વધારાનું કામ કરવાનું તમારા લીધે. તમે તો ના કરતા હોય ને તો સારું, વધાર્યું કામ.
એટલે મને એમ કે બહારનું ખાઈને બીમાર થવું તું એના કરતા હું મારા હાથે બનાવું ચોખ્ખું.
હું બીમાર થઈ જાઉં ને ચાલે, પણ આવું તો ના જ ચાલે.
જબરું ચોટીનું ઉખડતું નહીં, ચાંદનો ટ્રાય કરું છું હું.
તે તો લીલું હોય ત્યારે લૂસી દેવાનું હોય, ત્યાં સુધી તમે શું કરતા હતા?
એટલે મેં ત્યાં સુધી આ ચણા બાફ્યા, બટાકા બાફ્યા જો.
અને બે જણામાં આટલા ચણા બટાકા હોય?
એટલે તો કેટલા હોય?
અરે બે જ બટાકા હોય, આટલું બધું કેમ કર્યું છે તમે? આખું ગામ જમાડવાનું છે?
એટલે સો રૂપિયાની પકોડી તું ખાઈ જાવ, મેં કીધું ખાઈ જાય આ તો બધી.
આમ તો રાક્ષસ ખરી ને, એટલે સો રૂપિયાની પકોડી ખાઈ જાય નહીં?
જો લાયો તો તાર માટે સો રૂપિયાની પકોડી લાયો તે
તો અડધી કેમ નહીં થઈ ગઈ?
અડધી પછી મેં ખાધી એકલી કોરી.
ખાઈ જવી હતી ને પૂરી, શું લેવા આવતી હતી? અને આ બટાકા મસાલો કર્યો નહીં, એ બધું મારે કરવાનું. પાણી નહીં બનાવ્યું, આ પાણી બનાવું તો આ બધું ઉડાડ્યું.
પાણીને આ તો ચટણી કરતો હતો કોથમીરની, બધી કોથમીર દિવાલે આમ છપાઈ ગઈ. હસવા આમ તું હસી તો હું હસ્યો, મેં કીધું હસું.
શું હશે તો તમારા કાન જોઈને શું આવે છે? શું કર મારે તમારું શું કરવાનું એ તો મને કહો.
બનાવું બીજું આગળ
કશું નહીં બનાવો અને એમને ભૂઈ જવા છે ખાધા પીધા વગરના, બરોબર?
પાણી બનાવી આલું મસ્ત લસણનું.
ના બનાવો, તમે તો ઘર જીતરશો. અને રસોડામાં વાસણ તો જુઓ કર્યા છે.
પણ તું ક્યારની કહેતી હતી કે મને તમારા હાથનું તમે કોઈ દાડ બનાવીને નહીં ખવડાવતા. જો
ભૂલ મારી જિંદગીની સૌથી મોટી ભૂલ કે મેં તમને કીધું કંઈક કામ કરવાનું. મને ખબર હોવી જોઈએ કે તમે આજ લગી કોઈ વ્યવસ્થિત કામ નહીં કર્યું ને આ હરખી રીતે કામ કરત. શું મોઢું બગાડ?
તું તું હજી માર બોલ, હું બનાવીને ખવડાવું, તું એમ કહે કે આ પકોડી આને કહેવાય.
ના, નહીં ખાવી મારે પકોડી. આને કહેવાય એવું તો કરવું જ નહીં મારે. એટલી તમે ઘટિયા બનાવશો ને કે પકોડી આને કહેવાય એવું જ તમે સિદ્ધ કરી નાખશો.
અને આમાં ધુમાડા નીકળતા હતા ફેરવ્યું તે અહીંથી
શું તમે પહેલા પેલું બ્લેન્ડર બગાડ્યું, હવે તમે આ બગાડ્યું મિક્સર, બધું ઘરની વસ્તુઓ બગાડી દો. હવે એક કામ કરો,
તો ખબર ના પડી અંદર મરચું, ચટણી મરચું પછી ધાણા આ બે જ નાખ્યું તું, અને પછી આમ ફેરવ્યું એટલે આદુનો ટુકડો હતો એક.
તે કાપી નાખવાનો, આખો નાખો ના નાખી દેવાનો હોય.
પણ આદુ નખાય ખરું?
હોય થોડું હોય, પણ આ તો વધારે તમે નાખી દીધું, આખું આટલું મોટું નાખી દીધું હતું ને, એટલે જ ને ટુકડા કરી કરી નાખવાનું હોય.
હા,
આ બધું ફટાફટ સાફ કરો યાર, હું તમારાથી થાય.
પણ જતું એ નહીં એ.
એ તમે ધોઈને સાફ કરો, ગમે તે રીતે સાફ કરો, મને નહીં ખબર, તમે તમારી રીતે સાફ કરી દો. અને મારા હાથ પછી કોઈ પકોડી કે કશું તમારા હાથનું ખાવું નહીં.
પકોડી નહીં, હવે હું પંજાબી ખવડાય તને બસ.
ના ખવડાવતા પકોડીમાં આલશો, પંજાબીમાં તો તમે શું કરશો? ઘર બર આમ સજાઈ નાખશો. હો, ધોળું છે ને તો કાળું કરીને આલશો.
પણ એવું કેમ વિચારું છું કે હું આવું જ કરે? આ તો મારે કદાચ ભૂલથી થયું હોય.
અરે તમારા કામ જ એવા છે, સમજે? આપણા કામ જ એવા હોય ને એટલે કોકને ખબર હશે કે આના કામ ના હોપાય, આના હોપીશું તો આ ઊંધું જ કરશે. એટલે તમારા કામ એવું જ છે સેમ.
તો પછી જઈને વીસ રૂપિયાની ખાઈ આવવાની, મને નહીં કહેવાનું.
હું તો ખાઈ આવી બાપા, મારા કરમ ફૂટ્યા જ મેં તમને કીધું. આ બધું સાફ કરી દો, જાઓ ફટાફટ. અને વાસણ વાસણ ધોઈ દેજો, બરાબર? ફટાફટ. એનાથી નહીં, વાસણ લૂસવાનું ગાભો છે.
અરે જતું એ નહીં પણ.
આ માણસ તો શું કરવું મારે? અય.